સંસદ ભવનમાં દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહે કરેલ નિવેદનનો વિવાદ હજુ પણ ક્ષમવાનું નામ નથી લેતો અને આજે ભીમ આર્મી દ્વારા મોટી સંખ્યામાં ટેકેદારો સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. આજે ભુજ ખાતે આયોજિત રેલીમાં જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે અમિત શાહે ભારતના શોષિત પીડિત બહુજન સમાજની માફી માંગવી જોઈએ અને તત્કાલિક રાજીનામું આપવું જોઈએ. જો આમ નહીં થાય તો ભીમ આર્મી દ્વારા આગામી દિવસોમાં આક્રમક કાર્યક્રમો આપવામાં આવશે તેવું આવેદનપત્રમાં મોહન મહેશ્વરીએ જણાવ્યું હતું. આગેવાનોએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ હંસાબેન ચાવડા, હું ભીમ આર્મીમાંથી આવી છું અને આજે હું અમિત શાહ વિશે આવેદનપત્ર આપવા આવી છું, જે કહે છે કે બાબા સાહેબ બાબા સાહેબ જો તમે રટો છો એના કરતાં ભગવાનનું નામ લ્યો ને તો તમે સ્વર્ગ પહોંચી જાઓ. પણ મારું એમ કહેવું છે, અમને સ્વર્ગમાં નથી જવું. અમારા બાબા સાહેબ, અમારું સંવિધાન એ જ અમારું સ્વર્ગ છે, બાબા સાહેબ એ જ અમારા ભગવાન છે. બાકી એમને સ્વર્ગ પહોંચાડવા માટે હું આવી છું અહીંયા કણે. અમિત શાહ અમારા વિશે બોલ્યા છે જે, હમ એનું જો અમને ન્યાય નહીં મળે તો અમે આંદોલનમાંથી ઉતરશું અને અમે અમારું ન્યાય, અમારું આજે અમિત શાહ બોલે છે, કાલે બીજા કોઈ પણ વ્યક્તિ બોલશે. એટલે અમને એટલે કલેક્ટર સાહેબને એ જ કહેવું છે કે અમને આનો ન્યાય મળ મળવો જોઈએ અને જો ન્યાય નહીં મળે તો અમે કચ્છની અમારી સમાજ જે બાબા સાહેબના જે બાળક છે બધા અમે એક આંદોલનમાંથી ઉતરશું.